આવી ગયું, બહુ પૂરે વધારે પડતું.
શું કે ભાઈ બર, તો સવારના વાગી ગયા છે આઠ અને જાવી છે દૂધ દેવા. તમે જો, મેં કીધું તું કાલે. અત્યારે હવે અત્યાર સુધી કેવું હતું, દિવસ હોય ને એટલે બધું હંકેલો થઈ જતો, આ વાતાવરણ સરખું થઈ જતું. આજ તો કાંઈક વાતાવરણ વધારે ખરાબ છે અને છાંટાનો વરસાદ શરૂ જ છે. કાલ રાતે આખી રાત વરસાદ શરૂ હતો, બહુ વરસાદ આવ્યો. સવાર પડે વધારે વધી ગયો હતો વરસાદ, પછી બંધ થઈ ગયો. તો અત્યારે જ આવી છે દૂધ દેવા. દૂધ દઈને નાહી ધોઈને પછી બહાર જવાનું. કદાચ પૂરે આવી ગયેલું છે, બાકી નથી ખબર, પણ કદાચ આવી ગયેલું છે. તો વ્લોગમાં અંત સુધી જોડે રહેજો. હું તમને મળું નાહી ધોઈને ફ્રેશ થઈને. ગાઈસ, તો અમે આવી ગયા છીએ મેલડીમાના મંદિરે બેસવા માટે. પૂર વધી ગયું હતું એટલા માટે. પૂર વધી ગયું. હાલ વરસાદ દેખાડતા. વરસાદ જો તો જો ગાઈસ, પાણી જોવો તમે, પાણી. એટલો વરસાદ પડ્યો, હજી વરસાદ શરૂ જ છે. જો, બહુ વરસાદ આવ્યો. માઈને આવ્યો હું ગામમાંથી, પૂર હતું પણ ગાડીમાં વી આવ્યો હું. તો આવી છીએ ઘરે અને પાણી જોવો ફૂલ. હજી તો વરસાદ આવ્યો ને એટલે હવે પૂર આવશે, એટલે હું ઘરે વી આવ્યો હું ગામમાંથી. બાકી ન આવે પછી ત્યાં હલવા આવું ને બધું મેળ ન આવે, એટલે આવી ગયા છીએ ઘરે. ઘરે જ આવી છીએ, તો ઘરે જ આવી છીએ અને પૂર આવી ગયું છે. કાલના વ્લોગમાં મજા આવી હોય, હજી ન જોયો તો જોઈ આવજો અને વ્લોગમાં મજા આવે વ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો પાણી બધે એટલું એટલું પાણી છે અહીંયા. ઓય બાપા, પાણી જોવો પાણી. ઘરે પહોંચી ગયા છીએ. તો હવે હેલો ગાઈસ, તો પહેલાં ઇન્ટ્રો કરી લેવી. તો જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to a brand new vlog. તો જો પાછું વાતાવરણ એવું ને એવું થઈ ગયું છે અને વરસાદ પાછો આવવાનો શરૂ થઈ ગયો છે. પૂર તો ઉતરવાનું નામ લેતું જ નથી, પૂર ઉતરશે નહીં, કેમ કે બધું અમારે ઓવરફ્લો થઈ ગયેલું છે. એટલે જરીક વરસાદ આવે ને તોય પૂર આવી જાય, પાણી તરત ઉપર ચડી જાય. કેમ કે પુલ હાવ નાનો અમથો હોય, પુલ છે નહીં ટૂંકમાં, રસ્તો છે હાવ નાનો અમથો છે, એટલે તરત પાણી આવી જાય, એટલે પૂર તો ઉતરશે જ નહીં. તો તમે જુઓ પાછું વરસાદ વરસાદ પાછો શરૂ થઈ ગયો છે.
આવું નવું વાતાવરણ રહેશે. હવે ક્યાં સુધી રે, શું છે કાંઈ ખબર જ નથી. બંધ થાય સારું તો એમ કહું હવે, એમ કે હવે તો અમે ધરાઈ ગયા છીએ. ઘરે ને ઘરે એકલો કંટાળો જ આવે, શું કરવું, રહેવું પડે. જો વરસાદ વરસાદ આ બાજુ આ બાજુથી ચડે તો વરસીને પછી આ બાજુ વયું જાય, બધું ખાલી કરીને ટૂંકમાં આમ આમ વયું જાય. પણ આખો દી વરસાદ, રાતે વરસાદ. હવે આજ તો એવું જ રહ્યું, બાકી દરરોજ એવું નથી હોતું. આજે આખો દી વરસાદ આવ્યો, બાકી આખો દી શાંતિ હોય, વરસાદ ન આવે. રાત પડે એટલે વરસાદ આવે. આજ તો આખો દી વરસાદ આવ્યો, રાતે તો વધારે આવશે કદાચ. જે થાય સાચું, પણ પૂર ઉતરવાનું નામ લેતું નથી. તો વ્લોગમાં જોડાઈ રહેજો, હજી વ્લોગમાં ઘણું બાકી છે.
થઈ ગયું બહુ પૂર એવું વધારે પણ. જો પૂર પૂર એટલે પૂર જ તે વધારે પૂર.
તો આજના વ્લોગમાં આટલું જ. જો વ્લોગમાં મજા આવે તો વ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.